સુરતીઓ અને ખાસ કરીને વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે આઈ ફોલો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેથી લોકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરવામાં આવી રહ્યા છે.
સુરત પોલીસ કમિશનરના આદેશ સાથે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા સુરતીઓ અને ખાસ કરીને વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે વારંવાર આઈ ફોલો અભિયાન સહિત લોકોમાં જાગૃતતા આવે તે માટે અવેરનેસ પ્રોગ્રામ યોજે છે. તે ફરી સુરત ટ્રાફિક પોલીસ દ્વારા આઈ ફોલો અભિયાન હાથ ધર્યું છે અને વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત પણ કરવામાં આવે છે.
સુરત શહેર પોલીસ કમિશનર સાહેબશ્રીના હુકમથી અને સૂચના માર્ગદર્શન હેઠળ સુરત શહેર ટ્રાફિક પોલીસ વતી આઈ ફોલો કેમ્પેન શરૂઆત કરવામાં આવી છે, જેમાં સુરત સિટીમાં રહેનાર તમામ જાહેર જનતા લોકો ટ્રાફિકના રૂલ્સ ફોલો કરે અને સેફ્ટી પર્પઝ જે પણ છે આપણો, કે જેનાથી એ લોકો સલામત રહે, સીટ બેલ્ટ બાંધે, હેલ્મેટ પહેરે, એ બધા તમામ નાના નાના રૂલ્સ ફોલો કરે, એના માટે અવેરનેસનું આ કેમ્પેન છે. એમાં એફએમ, રેડિયો એફએમ તથા બીજા બધા તમામનો સહકાર લઈને આ શરૂઆત કરવામાં આવી છે. આજે આ માય એફએમના જે પણ સભ્યો છે એ લોકોનો સિટીમાં અલગ અલગ જે પોઈન્ટ્સ છે એના પર જઈને એ લોકો બ્રીફ કરે છે અને જે પણ હેલ્મેટ પહેરે છે, સીટ બેલ્ટ બાંધે છે, એને અપ્રિશિએટ કરીને એના જોડે ફોટો ક્લિક કરીને એને સોશિયલ મીડિયામાં પ્રસારિત કરવામાં આવે છે, જેથી જે પણ સારા ફોલો કરનારા છે રૂલ્સ એને એક માન સન્માનની લાગણી ફીલ થાય અને બીજા એના માટે ટ્રાફિક રૂલ્સ ફોલો કરવા પ્રેરાય એવો આ હેતુ છે, જેથી ભવિષ્યમાં આનાથી પણ વધારે ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રૂપે ચાલે એ ઉદ્દેશથી આ શરૂઆત કરી છે. તમામને અપીલ કરીએ છીએ કે બધા લોકો આમાં સહકાર આપે અને સારું સુરત સિટીને વધારે ટ્રાફિક ફોલો કરતું વધારે સરસ શહેર બનાવીએ એવી અમારી ટ્રાફિક સુરત શહેરની પોલીસ વતી અપીલ છે.
સુરત ટ્રાફિક પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલા આઈ ફોલો અભિયાન સાથે સામાજિક સંસ્થાઓ અને યુવાઓ પણ જોડાયા હતા અને લોકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કર્યા છે. અઝર કુર્સી સાથે હર્ષ.